જય શ્રી કૃષ્ણ મિત્રો સ્વાગત છે આપનું યુટ્યુબ ધર્મ વર્લ્ડ ચેનલમાં મિત્રો હિન્દુ ધર્મમાં માઘ મહિનામાં કૃષ્ણ પક્ષની અમાસને અમાસ કહેવામાં આવે છે આ દિવસે ગંગા નદીમાં સ્નાન કરવા અને દાન કરવાના ખાસ મહત્વ હોય છે આ દિવસે મૌન વ્રત રાખવામાં આવે છે તેથી તેને મોની અમાવસ્યા કહે છે એવું માનવામાં આવે છે કે આ દિવસે ગંગા સ્નાન કરવા અને દાન પુણ્ય કરવાથી પિતૃ પ્રસન્ન થાય છે અને ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે મિત્રો મોની અમાવસ્યાનો પ્રારંભ થાય છે નવ ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ સવારે આઠ કલાક અને બે મિનિટે અને આ અમાવસ્યા પૂર્ણ થાય છે તારીખ દસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસ વહેલી સવારના ચાર કલાક અને અઠ્યાવીસ મિનિટે મિત્રો જે લોકો આ દિવસે પવિત્ર જળમાં સ્નાન અને દાન કરવા ઈચ્છે છે તે લોકોએ નવ ફેબ્રુઆરી શુક્રવારે સવારે આઠ વાગ્યાથી બપોરના અગિયાર વાગ્યા સુધીમાં દાન કરવાનો શુભ સમય છે મિત્રો એવું માનવામાં આવે છે કે માઘ અમાવસ્યાના દિવસે નદીઓમાં અમૃત ફેલાય છે અને આ શુભ અવસર પર નદીમાં સ્નાન કરવાથી દીર્ધારીઓ વરદાન મળે છે જે લોકો આ દિવસે ગંગા નદીમાં સ્નાન કરી શકતા નથી તેમણે નાવાના પાણીમાં ગંગા જળ સ્નાન કરવું જોઈએ જે લોકોએ મોની અમાવસ્યાનું વ્રત રાખવાનું હોય છે તે લોકોએ બ્રહ્મ મુહૂર્તમાં જાગી દૈનિક કાર્યોમાંથી નિવૃત્ત થઈ પછી ગંગા અથવા અન્ય પવિત્ર નદીઓમાં સ્નાન કરવું પવિત્ર નદીઓમાં સ્નાન કરતી વખતે વહેતા પાણીમાં કાળા તલને તરતા રાખો દક્ષિણ દિશા તરફ મુખ રાખીને પિતૃઓને જળ અર્પણ કરો ત્યારબાદ પીપળાના ઝાડને પણ પાણી ચડાવો ત્યારબાદ ભગવાન વિષ્ણુની પૂજા મૌન ધારણ કરીને કરો પૂજા કરતી વખતે ભગવાન વિષ્ણુને પીળા ફૂલ કેસર ઘીનો દીવો પ્રગટાવો અને ચંદન અર્પિત કરો આ દિવસે વિષ્ણુ ચાલીસા અથવા વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરવો મોની અમાવસ્યાના દિવસે બ્રાહ્મણોને દાન કરવાથી વિશેષ ફળની પ્રાપ્તિ થાય છે મિત્રો આ અમાવસ્યા પર કેટલાક ઉપાયો કરવાથી ઘરમાં સુખ સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે જેમ કે જો તમે શનિ દોષથી પરેશાન છો તો મોની અમાવસ્યાના દિવસે સાંજે પીપળાના ઝાડ નીચે સરસોના તેલનો દીવો પ્રગટાવો મંત્રનો કરો આમ કરવાથી શનિની અશુભ અસર ઓછી થશે મોની દિવસે કોઈ ગરીબ બ્રાહ્મણ અથવા જરૂરિયાતમંદ વ્યક્તિને સરસોના તેલનું દાન કરો થોડી દક્ષિણા પણ આપો મોની અમાવસ્યાના દિવસે કાળા તલ લોટ અને ખાંડ મિક્સ કરીને કાળી કીડીઓને કીડિયારૂ પૂરો આમ કરવાથી શનિદોષ અને પિતૃદોષ બંનેમાંથી રાહત મળી શકે છે મોની અમાવસ્યાના દિવસે કાળા તલ અડદ ધાબળા અને કાળા વસ્ત્રોનું દાન કરો આમ કરવાથી તમને શનિદેવની કૃપા પ્રાપ્ત થશે તમને કામમાં પણ સફળતા મળશે મોની અમાવસ્યાના દિવસે શનિ મંદિરમાં જઈને શનિદેવની મૂર્તિ સામે શનિ ચાલીસા અને શનિ રક્ષા સ્ત્રોતનો પાઠ કરો આમ કરવાથી તમને

કાંચીપુરીમાં એક બ્રાહ્મણ પરિવાર રહેતો હતો પરિવારના વડાનું નામ દેવસ્વામી હતું તેમને સાત પુત્રો અને એક પુત્રી હતી દેવસ્વામીની પત્નીનું નામ ધનવંતી અને પુત્રીનું નામ ગુણવંતી હતું સમયની સાથે દેવસ્વામીએ તેમના તમામ પુત્રો સાથે લગ્ન કર્યા હવે દીકરી ગુણવંતીના લગ્નની જવાબદારી તેની માથે હતી તેણે તેના મોટા પુત્રને યોગ્ય વર શોધવા માટે બીજા શહેરમાં મોકલ્યો અહીં જ્યારે દેવસ્વામીએ જ્યોતિષને દીકરીની કુંડળી બતાવી તો તેણે કહ્યું કે લગ્ન પછી છોકરી વિધવા થવાની સંભાવના છે આ સાંભળીને બ્રાહ્મણ પિતા દુઃખી થયા ત્યારે જ્યોતિષોએ કહ્યું કે શિહલ દ્વીપમાં એક ધોબી રહે છે જો તે અહીં આવીને પૂજા કરે તો ગુણવંતીની કુંડળીમાં રહેલા દોષ દૂર થશે ઉકેલ જાણ્યા પછી દેવ સ્વામીએ તેમની પુત્રી ગુણવંતીને તેમના નાના પુત્ર સાથે ધોબીને લાવવા સિંહલ તરફ મોકલ્યા બંને સિહલ દ્રીપ તરફ પ્રયાણ કર્યું ચાલતા ચાલતા તેઓ સમુદ્રના કિનારે આવ્યા અને તેને પાર કરવાનો રસ્તો વિચારવા લાગ્યા બંને ભાઈ બહેન ભૂખ અને તરસથી પરેશાન એક વડના ઝાડ નીચે આરામ કરવા લાગ્યા તે વટ વૃક્ષ પર એક ગીધ પરિવાર રહેતો હતો ગીધના બાળકોએ તે ભાઈ બહેનને જોયા હતા જ્યારે તેની માતા ખાવાનું લઈને આવી ત્યારે તેણે ખાવાની ના પાડી અને નીચે બેઠેલા બંને ભાઈ બહેન વિશે જણાવ્યું પછી તેમની માતાને દયા આવી અને તે ગુણવંતી અને તેના ભાઈ પાસે ગયા અને જોયું તો ઝાડ નીચે તેઓ આરામ કરી રહ્યા હતા બંનેને ભોજન આપ્યું અને તેમની સમસ્યાઓનો હલ કરવાની ખાતરી આપી પછી બંને બહેન અને ભાઈ ખુશ થઈ ગયા અને જમવા લાગ્યા જ્યારે સવાર પડી ત્યારે માદા ગીધ બંને ભાઈ બહેનને સોમાધોબીના ઘરે લઈ ગયા જ્યારે ગુણવંતીએ તેની સમસ્યા જણાવી ત્યારે તે તેની ઘરે જવા સંમત થઈ ધોબીએ ગુણવંતીના ઘરે જઈને પૂજા કરી આ પછી ગુણવંતીના લગ્ન થયા ખામીને કારણે તેના પતિનું અવસાન થયું તે પછી ધોબી સ્ત્રી સોમાએ ગુણવંતીને તેના ગુણોનું દાન કર્યું જેના કારણે તેના પતિ ફરીથી જીવિત થયા પરંતુ જ્યારે સોમા ધોબી ઘરે પરત ફરી

ભગવાન શ્રી હરિ વિષ્ણુ અને પીપળાના વૃક્ષની પૂજા કરવાની પરંપરા છે બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય તો મિત્રો આપણે સાંભળ્યું મોની અમાવસ્યાનું મહાત્મય આ દિવસે કરવામાં આવતા ઉપાયો તથા મોની અમાવસ્યાનું મહાત્મય દર્શાવતી કથા વાર્તા જે સાંભળવી તમને જરૂર ગમી હશે તો વિડીયોને લાઈક શેર કરી કોમેન્ટમાં જય શ્રી હરિવિષ્ણુ લખી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલ બે લાયકન પ્રેસ કરી દેજો જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે ફરી મળીશું આવી જ ધાર્મિક માહિતી સાથે ત્યાં સુધી સૌને મારા જય શ્રી કૃષ્ણ